હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે યુનિટની અંદર વાત કરવાની છે એટમ્સ, પરમાણુ. મિત્રો, તમને ખબર જ છે કે પરમાણુ શું છે, કઈ છે, ઘણો અભ્યાસ તમે કરી ચૂક્યા હશો અને નામ બી સાંભળ્યું છે, રાઈટ? વાત આ ક્વોન્ટમ ફિઝિક્સનું જે એક ચેપ્ટર છે એટમ્સ, પરમાણુ શું છે, એના વિશે શું માન્યતા આવી, તત્વનો એક નાનામાં નાનો અવિભાજ્ય કણ છે આવી માન્યતા આવી. ત્યાર પછી તો ઘણી બધી માન્યતાના અંતે તત્વની અંદર અગત્યનો ભાગ ભજવતો એની અંદર કણ એટલે ઇલેક્ટ્રોન. પછી તો આ પરમાણુ પહેલાં કોની શોધ થઈ, કણોની ઇલેક્ટ્રોનની શોધ થઈ, જીન પેરીને ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોનની શોધ કરી, રાઈટ? ત્યારબાદ ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર અને દળનો ગુણોત્તર જે જે થોમ્સને નક્કી કર્યો. ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર છે એ મિલિકાને આપ્યો 1.6 into 10 raise to -19 coulomb, it's okay. આવા આ ઇલેક્ટ્રોનની શોધ થઈ. ત્યાર પછી ઘણા બધા મૂળભૂત કણો, આલ્ફા કણ, રાઈટ, ફોટોન, ઘણા બધા મૂળભૂત કણોની શોધ થઈ, રેડિયોએક્ટિવ તત્વોની શોધ થઈ, વિદ્યુત ચુંબકીય વિકિરણોની શોધ થઈ. આ બધું જ ક્વોન્ટમ ફિઝિક્સની અંદર આપણે આની પહેલાંનું ચેપ્ટર છે દ્રવ્ય અને વિકિરણનો દ્વૈત સ્વભાવ, એની અંદર વાત કરી હતી. આજે માત્ર આપણે પરમાણુ શું છે, રાઈટ? તો મેં તમને કીધું એમ કે તત્વનો એક કણ છે, અવિભાજ્ય કણ છે, એની અંદર ઇલેક્ટ્રોન પણ છે, ધનાયન પણ છે, એની ગોઠવણી કેવી રીતે છે, અલગ અલગ ઘણી બધી માન્યતાઓ આવી વિદ્યાર્થી મિત્રો. અને લાસ્ટની અંદર પરમાણુ છે એ વિકિરણનું ઉત્સર્જન કરે છે કે નથી કરતો, એની અંદર ઇલેક્ટ્રોનને વિદ્યુતભારોની ગોઠવણી કેવી રીતે હોય છે, એ વિભાજ્ય છે, અવિભાજ્ય છે, આવું ઘણા બધા આ મુદ્દાઓ પ્રેઝન્ટ થયા જે તે સમયગાળાની અંદર. ત્યારબાદ અલગ અલગ વૈજ્ઞાનિકોએ આ પરમાણુ વિશેના મોડેલ આપ્યા. ત્રણ મોડેલ પ્રસ્થાપિત થયા. પહેલું મોડેલ આપ્યું જે જે થોમ્સને આપ્યું, કંઈક ક્ષતિ આવી, કંઈક એરર આવી એટલે નિષ્ફળ ગયું. ત્યારબાદ રુથરફોર્ડે આપ્યું પરમાણુ મોડેલ, એની અંદર પણ એને સમજૂતી આપી, એનું વેરિફિકેશન આપ્યું, ડિક્લેરેશન આપ્યું, એની પણ મર્યાદા આવી, નિષ્ફળ ગયો. લાસ્ટની અંદર 1930ની અંદર નીલ બોરે રુથરફોર્ડના જ પરમાણુ મોડેલની અંદર બે અધિતર્કોને ક્વોન્ટમ સિદ્ધાંત રૂપે દાખલ કરીને સાચું પરમાણુ મોડેલ રજૂ કર્યું. એટલે સાચું પરમાણુ મોડેલ નીલ બોરે આપ્યું. પણ આપણે બધાના જોવાના છે, તો આજના જે ટોપિકો જોવાના છે એ તમારી સામે પ્રેઝન્ટ કરું છું, સ્ક્રીન પર જોઈ શકશો.
આજે આપણે વાત કરવાની છે આ બે ટોપિક ઉપર. પરમાણુ મોડેલ. પરમાણુ મોડેલની અંદર કોના કોના જોવાના છે? તો કે થોમ્સનનું પરમાણુ મોડેલ આપણે જોવાનું છે અને સેકન્ડ જોવાનું છે રુથરફોર્ડનું. It's okay. ત્યારબાદ આ જ રુથરફોર્ડના પ્રયોગ ઉપરથી ગાઈગર માસ્ટરનો પ્રયોગ આલ્ફા કણના પ્રકીર્ણન માટે, એની ચર્ચા કરશું. તો ફર્સ્ટ ઓફ ઓલ થોમ્સનનું પરમાણુ મોડેલ. થોમ્સને શું કીધું છે તમારી સ્ક્રીન પર આવશે તો તમને થોડુંક મજા આવશે, ફિલિંગ બેટર આવશે કે આવું શું છે સર, રાઈટ? તો વાત કરીએ થોમ્સનનું પરમાણુ મોડેલ. વિદ્યાર્થી મિત્રો, થોમ્સને એવું કીધું કે થોમ્સનના મત અનુસાર એક સમાન ગોળાકાર ભાગની અંદર, સમાન ગોળાકાર ભાગની અંદર સમાન રીતે વિતરિત થયેલો ધન વિદ્યુત ભાર હોય છે અને એમની વચ્ચે અમુક અમુક ચોક્કસ સ્થાન ઉપર ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય છે અને આ ગોઠવણી છે ને એ એકદમ સ્થિર હોય છે, કોઈ વિદ્યુત ભાર એમાં ગતિ કરતો હોતો નથી. આવું માનવું છે જે જે થોમ્સન. રેડી? કે આખા એક સમાન ગોળાકાર ભાગમાં સતત રીતે પથરાયેલો ધન વિદ્યુત ભાર હોય અને એ વિદ્યુત ભારોની વચ્ચે ચોક્કસ ચોક્કસ સ્થાન ઉપર ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય, રાઈટ? અને આ બંને વિદ્યુત ભાર છે એ સ્થિર હોય છે. તમને એમ થાય કે આવું ક્યાંય જોવા મળે? એને એક એક્ઝામ્પલ આપ્યું, જેમ કે તરબૂચ. તમને તરબૂચ જોવો છો તો તરબૂચની અંદર લાલ કલરનો જે ગર્ભભાગ છે, હમણાં અહીંયા પ્રેઝન્ટ કરીશ તમારી સામે, એ લાલ કલરનો ગર્ભભાગ આખા તરબૂચમાં સમાન રીતે વિતરિત થયેલો હોય, રાઈટ? અને એમની વચ્ચે ચોક્કસ સ્થાન ઉપર એના બિયા, કાળા બિયા કે વ્હાઈટ બિયા જે કાંઈ હોય એ, હે ને, એ ગોઠવાયેલા હોય છે. તો એ જે બિયા છે ને એ ઇલેક્ટ્રોન છે અને લાલ કલરનો જે ગર્ભ છે, પલ્પ છે, એ ધન વિદ્યુત ભાર છે. તો તરબૂચનું જે સ્ટ્રક્ચર છે, ઇન્ટરનલ સ્ટ્રક્ચર, એવું જ પરમાણુનું હોય છે, એવું જે જે થોમ્સનનું માનવું હતું. એટલે આ જે જે થોમ્સનના પરમાણુ મોડેલનું નામે આપ્યું watermelon model, pulp pudding model. તમારી સામે જો હું પ્રેઝન્ટ કરી રહ્યો છું, જોઈ શકો, સરસ મજાનું આવશે પલ્પ પુડિંગ મોડેલ, જોઈ લો. તો થોમ્સનના મત અનુસાર પરમાણુની અંદર કેવું હોય છે? તો કે આ એક સમાન ગોળાકાર ભાગ છે, જોઈ શકો છો. રેડી? એમાં આ જે છે એ સમાંગ રીતે આવો ધન વિદ્યુત ભાર પથરાયેલો જ હોય. હું વધારે આપી દઉં છું, ચાલો, ઓકે. આવો ધન વિદ્યુત ભાર છે વિદ્યાર્થી મિત્રો, પથરાયેલો જ હોય છે. રેડી? ઓકે, જોઈ શકો છો તમે, હે ને? તો આજે ધન વિદ્યુત ભાર સમાન રીતે પથરાયેલો છે અને એની વચ્ચે ચોક્કસ સ્થાન ઉપર જો આ ઇલેક્ટ્રોન છે, છે ને ઇલેક્ટ્રોન. તો થોમ્સનના મત અનુસાર પરમાણુમાં આવું છે અને આ જે ગોઠવણી છે આખી સ્થિર હોય છે, જેમ તરબૂચમાં છે. જોઈ લો, આ જે રેડ કલરનો ભાગ છે વિદ્યાર્થી મિત્રો, તમે આ જોઈ શકો છો ને, રેડ કલરનો ભાગ આ બધો હે ને, તો આ જે રેડ કલરનો ભાગ છે એ ધન વિદ્યુત ભાર અને આ જે બિયા છે એ ઇલેક્ટ્રોન. તો તરબૂચમાં આખા સમાન ભાગની અંદર જોઈ લો, રેડી, અહીંયા લખેલું છે, જો આ પોઝિટિવ ચાર્જ છે અને આ બિયાને લખેલું છે ઇલેક્ટ્રોન, જોઈ લો છે ને, ઇંગ્લિશમાં લખ્યું છે, રેડી. તો આ જે બિયા છે એ ઇલેક્ટ્રોન છે, એ ચોક્કસ સ્થાન ઉપર તરબૂચમાં ગોઠવાયેલા હોય છે લાલ કલરના ગર્ભભાગની વચ્ચે. એટલે થોમ્સનના મત અનુસાર તરબૂચ જેવું સ્ટ્રક્ચર પરમાણુનું હોય છે, આના જેવું સ્ટ્રક્ચર આ પરમાણુનું હોય છે. એટલે આ મોડેલનું નામ એને આપ્યું તરબૂચ model, right? Pulp pudding model, watermelon model એવું નામ આપવામાં આવ્યું. જોઈ લો, થોમ્સનના મત અનુસાર આખા ગોળાકાર ભાગમાં સમાન રીતે ધન વિદ્યુત ભાર અવકાશમાં સમાન રીતે વિતરિત થયેલો હોય અને ઇલેક્ટ્રોન ચોક્કસ રીતે વિતરિત થયેલા ગોઠવાયેલા હોય છે. જેમ તરબૂચના ગર્ભમાં ખોસાયેલા બીજ જેવું હોવાથી આ મોડેલને તરબૂચ મોડેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે કે આ જે ગોઠવણી છે ને એ સ્થિર છે, છતાં આ બંને ગોઠવણી સ્થિર હોવા છતાં થોમ્સન એવું કહે છે કે આ પરમાણુ અસતત તરંગ લંબાઈના વિકિરણનું ઉત્સર્જન કરે છે. આવું એને આપ્યું એના મોડેલ અનુસાર. પછી આ મોડેલને જ્યારે સ્થિત વિદ્યુત શાસ્ત્રના સંદર્ભમાં, અહીંયા બધા પોઈન્ટ નથી લખવાના, હા, આ તો ખાલી થિયરિકલ પોઈન્ટ છે એટલે હું તમને કહી રહ્યો છું. પછી જ્યારે આ મોડેલને સ્થિત વિદ્યુત શાસ્ત્રના સંદર્ભમાં આની જ્યારે ચકાસણી કરવામાં આવી ત્યારે સ્થિત વિદ્યુત શાસ્ત્ર આ બાબત સાથે વિરોધાભાસ છે. એમ કહે છે કે પરમાણુની અંદર ઇલેક્ટ્રોન અને ધન વિદ્યુતભારની આ સ્થિર ગોઠવણી શક્ય જ નથી. કારણ કે ઋણ અને ધન આ બંને વચ્ચે આકર્ષી બળ લાગતા છે, ઇન્ટરેક્શન ફોર્સ લાગે છે, બળ લાગે છે. આકર્ષી બળને કારણે એ પરમાણુની અંદર ઇલેક્ટ્રોન એ પ્રવેગિત ગતિ કરતો હોય છે અને પ્રવેગિત ગતિ કરે તો જ મેક્સવેલના વિદ્યુત ચુંબકીય તરંગવાદ એવું કહે છે કે પ્રવેગિત વિદ્યુત ભાર જ વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન કરે. હવે આ બંને સ્થિર હોય તો વિકિરણનું ઉત્સર્જન કઈ રીતે સમજાવી શકાય? આ પ્રાયોગિક પરિણામની વિરુદ્ધ છે. સ્થિર ગોઠવણી શક્ય નથી સ્થિત વિદ્યુત શાસ્ત્ર અનુસાર, કારણ કે આ બંને વચ્ચે કુલંબીય બળ લાગે, આકર્ષી બળ લાગે અને એ બળને કારણે એ ઇલેક્ટ્રોન અંદર પ્રવેગિત ગતિ કરતો જ હોવો જોઈએ. તો આ સ્થિર ગોઠવણી કઈ રીતે વિચારી શકાય? અને જો સ્થિર ગોઠવણી હોય તો વિકિરણનું ઉત્સર્જન કઈ રીતના થાય? કારણ કે આ મેક્સવેલનો વિદ્યુત ચુંબકીય તરંગવાદ એવું કહે છે કે પ્રવેગિત વિદ્યુત ભાર જ વિકિરણનું ઉત્સર્જન કરે, સ્થિર વિદ્યુત ભાર પોસિબલ નથી.
આ ક્વેરીને ફરી પાછું જે જે થોમ્સને થોડુંક ડિક્લેરેશન આપ્યું કે યસ, થોડુંક સુધારા વધારા કરીને ડિક્લેરેશન આપ્યું કે આ પરમાણુને કોઈ બહારથી દખલ કરવામાં આવે, બહારથી દખલ કરવામાં આવે તો એ ગતિ કરે છે, પ્રવેગિત ગતિ કરે છે અને વિકિરણનું ઉત્સર્જન કરે છે. પણ જ્યારે દખલ ન કરવામાં આવે ત્યારે પણ અસતત વિકિરણનું ઉત્સર્જન કરે છે, જે સ્થિત વિદ્યુત શાસ્ત્રની વિરુદ્ધ છે. આ વસ્તુને ક્યાંક અંશે થોમ્સન સમજાવવામાં નિષ્ફળ રહ્યા છે, રાઈટ? કે પરમાણુમાંથી એની મર્યાદા જ છે કે સ્થિર ગોઠવણી પોસિબલ નથી અને પરમાણુમાંથી અસતત વિકિરણનું ઉત્સર્જન પણ પોસિબલ નથી. આ મર્યાદા છે, આ મર્યાદાને એ સોલ્વ ન કરી શક્યા, એટલે થોમ્સનનું પરમાણુ મોડેલ છે એ નિષ્ફળ જાય છે. પણ હા, નિષ્ફળ ગયા પછી એક વસ્તુ, પરમાણુનું જે પરિમાણ છે, એનું જે કદ છે, એ કદ એને નક્કી કર્યું 10⁻¹⁰ meter. આના પરથી એક ચોક્કસ ખબર પડી કે પરમાણુનું જે કદ છે એ 10⁻¹⁰ મીટર જેટલું હોય છે, રાઈટ? બાકી એની મર્યાદા છે કે આ સ્થિર ગોઠવણી બી પોસિબલ નથી અને સાથે સાથે અસતત વિકિરણ, તરંગ લંબાઈના વિકિરણનું ઉત્સર્જન પણ એ પોસિબલ નથી. આ વસ્તુને સમજાવવામાં ક્યાંક અંશે સેટિસ્ફેક્શન થોમ્સન દ્વારા મળ્યું નહીં, એટલે એનું મોડેલ વિદ્યાર્થી મિત્રો નિષ્ફળ ગયું. તો એ મર્યાદા પણ આપણે તમને હું બતાવી રહ્યો છું, જોઈ શકશો, જોઈ લો. હા, એક વસ્તુ ખબર પડી કે ઉત્સર્જતા વિકિરણની તરંગ લંબાઈ પરથી, જે આમાંથી વિકિરણ ઉત્સર્જિત થાય છે એની તરંગ લંબાઈ પરથી પરમાણુનું કદ છે એ 10⁻¹⁰ મીટરના ક્રમનું હોય છે. પણ એની મર્યાદા પણ સામે છે કે વિદ્યુત ભારોનું આવું સ્થિર વિતરણ શક્ય જ નથી, કારણ કે બંને વચ્ચે કુલંબીય આકર્ષી બળ લાગે અને એ બળને કારણે ઇલેક્ટ્રોન છે અંદર અસ્તવ્યસ્ત ગતિ અથવા તો ગતિ, પ્રવેગિત ગતિ કરતો હોવો જોઈએ અને પ્રવેગિત ગતિ કરે તો જ વિકિરણનું ઉત્સર્જન કરે. પણ સ્થિર વિદ્યુત વિતરણ છે એ આ ઉત્સર્જિત અસતત તરંગ લંબાઈના વિકિરણનું ઉત્સર્જન પણ સમજાવી શકતું નથી, એટલે આ જે જે થોમ્સનનું પરમાણુ મોડેલ આ નિષ્ફળ જાય છે, રાઈટ? ત્યાર પછી આવે છે રુથરફોર્ડ. તો એની વાત કરીએ તો ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો, આખું રાઈટ થિયરિકલ પોઈન્ટ છે. ત્યાર પછી આપણે બીજું મોડેલ જોઈએ રુથરફોર્ડનું. It's okay, ready? ચાલો, તે પહેલા ગાઈગર માસ્ટરના આલ્ફા કણના પ્રકિરણની વાત કરી લઈએ. ચાલો, રુથરફોર્ડનું પરમાણુ મોડેલ જોતા આલ્ફા કણના પ્રકિરણનો પ્રયોગ, પરમાણુ દ્વારા ઉત્સર્જિત કણોનું પ્રકિરણ કઈ રીતે થાય છે? તો આ જ પ્રયોગ, આલ્ફા કણના પ્રકિરણનો પ્રયોગ પહેલા રુથરફોર્ડે જ કર્યો હતો. એને કર્યો તો એ સાદી રીતે કર્યો હતો. ફોટોગ્રાફિક પ્લેટ લીધી હતી, એક ઉદ્ગમમાંથી આલ્ફા કણને ઉત્સર્જિત કરી, બરાબર છે? એક ફોઇલ ઉપર આપાત કરીને ફોઇલ દ્વારા જે આલ્ફા કણનું પ્રકિરણ થતું હતું, એક ફોટોગ્રાફિક પ્લેટ રાખીને એના ઉપર પ્રકિરણ થતું હતું અને એને અવલોકિત અને એના પરિણામો મેળવ્યા. આલ્ફા કણના પ્રકિરણને લગતા પરિણામો એને મેળવ્યા. પણ એ પ્રયોગ રુથરફોર્ડે સાદી રીતે કર્યો હતો અને આખો સૈદ્ધાંતિક હતો. એ જ પ્રયોગને ફરી પાછો ગાઈગર માર્સડને કર્યો. એને શું કર્યું બેટો? આ જે છે ને એ આલ્ફા કણનું ઉદ્ગમ છે. ઓકે, આલ્ફા કણનું અહીં ઉદ્ગમ છે. આલ્ફા કણનું ઉદ્ગમ છે બિસ્મથ. રેડી? આ જે બિસ્મથ 83214 છે એ 5.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા. તો આ એક ગાઈગર માસ્ટરનો પ્રયોગ, એટલે રુથરફોર્ડે આલ્ફા કણના પ્રક્રિયાની જે ગણતરી કરી હતી એ જ પ્રેક્ટિકલી રીતે અને અલગ આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરીને ગાઈગર માસ્ટરને આલ્ફા કણના પ્રક્રિયાનો પ્રયોગ રજૂ કર્યો હતો. આ છે રેડિયેશન સોર્સ, રાઈટ? તો આની મદદથી પહેલા આ ઉદ્ગમ છે બિસ્મથ 83214, એના દ્વારા 5.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા આલ્ફા કણનું ઉત્સર્જન વિદ્યાર્થી મિત્રો ત્યાંથી થાય, રાઈટ? આ જે આલ્ફા કણ છે એને એક સ્લિટ બનાવ્યું છે સીસાના બ્લોકની મદદથી. એક સ્લિટ અહીંયા છે ને, એક સ્લિટ હોય છે આખી આ, રાઈટ? સ્લિટ સીસાના બ્લોક દ્વારા. તો આ ઉદ્ગમમાંથી ઉત્સર્જિત આલ્ફા કણને, કારણ કે એની ઉર્જા તો 5.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા આલ્ફા કણનું ઉત્સર્જન કરે છે આ ઉદ્ગમ બિસ્મથ, તો એમાંથી ઉત્સર્જિત આલ્ફા કણને આ સીસાના બ્લોકની મદદથી બનાવેલી એક સ્લિટ દ્વારા એને આલ્ફા કણની કિરણાવલી બનાવી અને એ કિરણાવલીને, આલ્ફા કણની કિરણાવલી છે, એ કિરણાવલીને એક સોનાની ફોઇલ ઉપર આપાત કરવામાં આવે છે. આ સોનાની ફોઇલ છે, ગોલ્ડ ફોઇલ છે. આ ગોલ્ડ ફોઇલની જાડાઈ હોય છે ને કેટલી હોય છે ખબર? 2.1 10ની -7 મીટર. 2.1 10ની -7 મીટર જેટલી એકદમ પાતળી સોનાની ફોઇલની થિકનેસ, જાડાઈ હોય છે. તો આ સોનાની ફોઇલ ઉપર આપાત કરવામાં આવે છે અને ફોઇલ દ્વારા એ આલ્ફા કણનું જુદી જુદી દિશામાં પ્રકિરણ થાય છે, રાઈટ? એટલે આ પ્રકિરણ નોન ડિફ્લેક્ટેડ પાર્ટિકલ પ્રકિરણ પામતા આ કણો છે અને એક કણો આ સ્ક્રીન ઉપર આપાત થાય છે. અને આ સ્ક્રીન છે ફ્લોરેસન સ્ક્રીન. આ શેની બનાવેલી હોય ખબર? ZnS.
ZnS એટલે ઝીંક સલ્ફાઇડની બનાવેલી એક સિન્ટિલેશન સ્ક્રીન એટલે કે ફ્લોરેસન સ્ક્રીન ઉપર આપાત થાય છે અને એ સ્ક્રીન ઉપર આપાત થાય એટલે ત્યાં એક દ્રશ્ય પ્રકાશનું ચળકતું ટપકું રચાય. એ ટપકાને અહીંયા જ એક ગોઠવણી હોય છે. અહીંયા જ એક વિદ્યાર્થી મિત્રો આપણે છે ને એક માઇક્રોસ્કોપ રાખેલું હોય છે. આ એક માઇક્રોસ્કોપ છે, એ આમ ફરી શકે એવી ગોઠવણી હોય છે. આ માઇક્રોસ્કોપ દ્વારા એનું અવલોકન કરવામાં આવે છે, રાઈટ? તો આખો પ્રયોગ, આખું એક શૂન્યાવકાશી ચેમ્બર્સ હોય છે. બિસ્મત 83 214 એ આલ્ફા કણનું એક ઉદ્ગમ સ્થાન છે. આ ઉદ્ગમ સ્થાનમાંથી આલ્ફા કણને ઉત્સર્જિત કરવામાં આવે છે. ઉત્સર્જિત આલ્ફા કણની ઉર્જા વિદ્યાર્થી મિત્રો 5.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ હોય છે. આ ઉત્સર્જિત આલ્ફા કણને સીસાના બ્લોકની મદદથી બનાવેલી એક સ્લિટ દ્વારા કેન્દ્રિત કરી અને આલ્ફા કણની કિરણાવળીને એક સોનાની ફોઇલ ઉપર આપાત કરવામાં આવે છે. આ સોનાની ફોઇલની જાડાઈ 2.1 10ની -7 મીટર જેટલી રાખવામાં આવે છે અને એ જ ફોઇલ દ્વારા જુદી જુદી દિશામાં પ્રકીર્ણન થાય છે. એ કઈ રીતના? તો કે ફોઇલ છે એટલે એની અંદર પરમાણુ હોય, હોય કે ના હોય? જો આ રીતના આ જે ફોઇલ છે ને વિદ્યાર્થી મિત્રો, એ ફોઇલની અંદર આવું કંઈક હોય છે, રાઈટ? આ પરમાણુ હોય છે, આ જુદી જુદી કક્ષા હોય છે. એટલે પેલો આલ્ફા કણ, અહીંયા ઇલેક્ટ્રોન હોય, અહીંયા બી ઇલેક્ટ્રોન હોય, બધા ઇલેક્ટ્રોન હોય. આલ્ફા કણ અહીંયા આવે, આ ઇલેક્ટ્રોન સાથે અથડાય એટલે એનું પ્રકીર્ણન થાય આલ્ફા કણનું, રાઈટ? અહીંયા ઇલેક્ટ્રોન હોય, આલ્ફા કણ આવ્યું આમથી, અહીંયા અથડાણું, એનું પ્રકીર્ણન થાય. જે પ્રકીર્ણન પામતા કણો આ છે. એટલે આની અંદર પરમાણુ સાથે જ અથડાય છે એવું તમારે, કારણ કે ઇન્ટરનલી તમને ખ્યાલ ન આવે, ઇન્ટરનલી આ રીતના હોય છે. એટલે એ ફોઇલની અંદર પરમાણુ હોય, પરમાણુની અંદર જુદી જુદી કક્ષા હોય ને એ કક્ષામાં ઇલેક્ટ્રોન સાથે જ્યારે અથડાય છે ત્યારે આલ્ફા કણનું અથડામણ બાદ જુદી જુદી દિશામાં પ્રકીર્ણન થાય છે. તો આ બધા જ પ્રકીર્ણન પામતા ડિફ્લેક્ટેડ પાર્ટિકલ તમે જોઈ શકો છો. રેડી? આ બધા ડિફ્લેક્ટેડ પાર્ટિકલ. તો આ જે ડિફ્લેક્ટેડ પાર્ટિકલ છે, પ્રકીર્ણન પામતા જે કણો છે, એ કણો આ એક પડદા પર આપાત થાય છે. ઝીંક સલ્ફાઇડનો બનાવેલો એક સિન્ટિલેશન સ્ક્રીન છે. આ સ્ક્રીન ઉપર આ કણ આપાત થાય એટલે અહીંયા એક દ્રશ્ય પ્રકાશનું ટપકું રચાય છે. એટલે આ સ્ક્રીનનું બીજું નામ છે ફ્લોરેસન સ્ક્રીન, રાઈટ? અને એ ટપકાને એક વર્તુળાકાર સ્કેલ પર ફરી શકે, આ ફોઇલની ફરતે 360 એંગલ ઉપર ભ્રમણ કરી શકે એવું એક માઇક્રોસ્કોપ ગોઠવેલું હોય છે. અને આ માઇક્રોસ્કોપ દ્વારા એનું અવલોકન કરવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ આ જ વસ્તુનો પ્રયોગ ગાઈગર માર્સડને શું કર્યું? આ માઇક્રોસ્કોપને જુદા જુદા કોણે નિશ્ચિત સમય માટે ગોઠવ્યું, રાઈટ? ચોક્કસ સમય માટે કે 5 મિનિટમાં ચાલો આટલા કોણે ગોઠવો, બીજી 5 મિનિટમાં આટલા. તો ગાઈગર અને માર્સડને આ માઇક્રોસ્કોપને નિશ્ચિત સમય માટે જુદા જુદા કોણ પર માઇક્રોસ્કોપને ગોઠવી એ કોણે કેટલા આલ્ફા કણ પ્રકિર્ણ પામે છે એની સંખ્યા નોંધી અને સંખ્યા વિરુદ્ધ એને પ્રકિર્ણ કોણનો આલેખ પણ દોર્યો. હું તમને આના પછી આલેખ બતાવીશ. એ આલેખ ઉપરથી એને નિષ્કર્ષ મેળવ્યો કે કેટલા કણો કેટલા કોણે પ્રકિર્ણ પામે છે, રાઈટ? એના ઉપરથી એને અંદાજ મેળવ્યો, રાઈટ? તો આ પ્રયોગ ઉપરથી એને ખબર પડી કે જેમ પ્રકિર્ણ કોણ નાનો હોય એમ પ્રકિર્ણ પામતા આલ્ફા કણોની સંખ્યા એને વધારે જોવા મળી. કારણ કે એ તો તમે આ માઇક્રોસ્કોપ દ્વારા અવલોકન કર્યું, બરાબર ને? જુદા જુદા કોણે આ માઇક્રોસ્કોપને વિદ્યાર્થી મિત્રો જુદા જુદા કોણે નિશ્ચિત સમય માટે ગોઠવી અને એ કોણે કેટલા આલ્ફા કણ પ્રકિર્ણ પામે છે એની સંખ્યાને નોંધી, રાઈટ? ત્યારબાદ સંખ્યા વિરુદ્ધ પ્રકિર્ણ કોણનો એને આલેખ પણ દોર્યો. આલેખની અંદર બે રિઝલ્ટ હશે, એક સૈદ્ધાંતિક હશે અને એક પ્રેક્ટિકલ. સૈદ્ધાંતિક છે એ આ જ પ્રયોગ પહેલા રુથરફોર્ડે કર્યો હતો, એટલે એના પરિણામો હશે, રેડી? એ સળંગ રેખા હશે. અને જ્યારે આ પ્રેક્ટિકલી જે ગાઈગર માસ્ટરે પ્રયોગ કર્યો એની અંદર ડોટેડ હશે. તો એના ઉપરથી ખબર પડે કે કેટલા અંશના ખૂણે કેટલા આલ્ફા કણ પ્રકિર્ણ પામે છે. તો એ પણ આપણે ચર્ચા કરીશું. તો આના ઉપરથી ખબર પડી બેટો કે 15 ડિગ્રીના પ્રકિર્ણ કોણે પ્રકિર્ણ પામતા આલ્ફા કણોની સંખ્યા આશરે 10ની 5 ઘાત જેટલી જોવા મળી. એની સામે આ પ્રકિર્ણ કોણ 150 રાખ્યો ને તો પ્રકિર્ણ પામતા કણોની સંખ્યા આશરે 80, એટલે આના કેટલા ટકા થયા ખબર? 0.1%, 0.1% થયો. ખ્યાલ આવે? હજી પણ પ્રકિર્ણ કોણ વધારો મોટો કરો, 180 કરો, તો પ્રકિર્ણ પામતા આલ્ફા કણોની સંખ્યા 10,000માંથી એક જ મળે છે. એટલે જેમ પ્રકિર્ણ કોણ વધે છે એમ પ્રકિર્ણ પામતા આલ્ફા કણોની સંખ્યા ઘટે છે. એટલે નાના કોણે પ્રકિર્ણ પામતા આલ્ફા કણોની સંખ્યા સૌથી વધારે હોય અને 180 ડિગ્રીના કોણે પ્રકિર્ણ થવું એટલે તો શું છે, અહીંયા ઇલેક્ટ્રોન હોય, ચાલો આ કિરણાવલી આવી, અહીંયા અથડાયું, પાછું આમ થાય તો જ 180 થાય. આ કોણ અલગ અલગ હોય, જો આ બધા કોણ અલગ અલગ હોય, રેડી? આ બધા અલગ અલગ હોય, પણ બેકવર્ડ દિશામાં તો પાછું રિટર્ન થાય એને જ 180. તો 180 ડિગ્રીના કોણે પ્રકિર્ણ પામતા આલ્ફા કણોની સંખ્યા 10,000માંથી એક જ જોવા મળે છે. તો આ પ્રયોગ ઉપરથી એ પણ જાણવા મળ્યું. તો ખ્યાલ આવી ગયો આખો ગાઈગર માસ્ટરનો પ્રયોગ, જેની અંદર આલ્ફા કણનો એક ઉદ્ગમ હોય છે બિસ્મથ 83 214, એના દ્વારા 5.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા આલ્ફા કણોને ઉત્સર્જિત કરવામાં આવે છે. આ ઉત્સર્જિત આલ્ફા કણોને એક સીસાના બ્લોકની મદદથી બનાવેલી એક સ્લિટ દ્વારા એને કેન્દ્રિત કરી અને આ જ આલ્ફા કણની કિરણાવલીને એક સોનાની ફોઇલ ઉપર આપાત કરવામાં આવે છે. સોનાની ફોઇલની જાડાઈ આશરે 2.1 10ની -7 મીટર જેટલી હોય છે અને આ ફોઇલ દ્વારા આલ્ફા કણનું જુદી જુદી દિશામાં પ્રકિર્ણ થાય છે. પ્રકિર્ણ પામતા આલ્ફા કણો એ ઝીંક સલ્ફાઇડના બનાવેલા એક સિન્ટિલેશન સ્ક્રીન મીન્સ કે ફ્લોરેસન સ્ક્રીન ઉપર આપાત થાય છે અને ત્યાં એક દ્રશ્ય પ્રકાશનું ટપકું રચાય છે. આ દ્રશ્ય પ્રકાશના ટપકાને ફોઇલની ફરતે ભ્રમણ કરી શકે એવા માઇક્રોસ્કોપ હોય છે અને આ માઇક્રોસ્કોપ દ્વારા એનો અવલોકન કરવામાં આવે છે. ત્યારબાદ ગાઈગર માર્સડને આ માઇક્રોસ્કોપને જુદા જુદા પ્રકિરણ કોણે ગોઠવી, નિશ્ચિત સમય માટે ગોઠવી અને એ કોણે કેટલા આલ્ફા કણ પ્રકિરણ પામે છે એની સંખ્યા નોંધી. ત્યારબાદ આ જ બંને વૈજ્ઞાનિકો દ્વારા એ સંખ્યા વિરુદ્ધ પ્રકિરણ કોણનો આલેખ રજૂ કરવામાં આવ્યો અને આલેખ ઉપરથી એને કીધું કે આલેખની અંદર બે રિઝલ્ટ છે, એક સળંગ રેખા છે એ રુથરફોર્ડની સૈદ્ધાંતિક ગણતરી છે અને એક ડોટેડ છે એ ગાઈગર માસ્ટરના પ્રાયોગિક પરિણામ છે. પણ પ્રાયોગિક પરિણામને અંતે નિષ્કર્ષ જોવા મળ્યો કે જેમ પ્રકિરણ કોણ નાનો હોય એમ પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા વધારે જોવા મળે છે. પ્રયોગ ઉપરથી જૂજ તણક રિઝલ્ટ લીધા છે કે 15 ડિગ્રીના કોણે પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા 10ની 5 ઘાત જેટલી જોવા મળે છે. તેની સામે 150 અંશના ખૂણે પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા આશરે 80 જેટલી, એટલે કે 10ની 5 ઘાતના 0.1% જેટલી. તેની સામે 180 કે જે આલ્ફા કણનું પ્રકિરણ બેકવર્ડ દિશામાં થતું હોય એની સંખ્યા તો બહુ જૂજ, 10,000માંથી એક જ કણ એવો હોય છે કે જેનું પ્રકિરણ બરાબર છે આટલા કોણે થતું હોય છે. It's okay. તો એ બધું તમને સમજાઈ ગયું, રાઈટ? તો એ જ વસ્તુ અહીં હું તમને રિપ્રેઝન્ટ કરવા માંગુ છું. જોઈ લો, આલેખ છે. આલેખ ઉપરથી સ્પષ્ટ છે પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા વિરુદ્ધ પ્રકિરણ કોણ. તો મેં તમને કીધું હતું એમ, હે ને, કે 15 ડિગ્રીના પ્રકિરણ કોણે, બરાબર ને, પ્રકિરણ પામતા આશરે કીધું છે. જોઈ લો, આ 15 ડિગ્રી લઈ લો, તો 15 ડિગ્રીના પ્રકિરણ કોણે પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા આશરે કેટલી છે? 10ની 5 ઘાત જેટલી છે. તેની સામે 150 અંશના ખૂણે બેટા પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા બહુ જ, આ 10ની 2 એટલે 100. તેની સામે 150 અંશના ખૂણે પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા 80 જેટલી, કે આના એટલે 0.1%. રેડી ને? આટલી હોય છે. It's okay. તો તેની સામે હજી પ્રકિરણ કોણ આપણે વધારતા જઈએ, આમ વધારતા જઈએ, રાઈટ? તો 180 ડિગ્રીના કોણે બેકવર્ડ દિશામાં પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા 10ની 4માંથી એક જ મળે છે. આ પરિણામો જોવા મળ્યા ગાઈગર માર્સડનને. રેડી? આની અંદર જે ટપકા છે એ પ્રાયોગિક છે, પ્રાયોગિક પરિણામ, અને આ જે સળંગ રેખા છે એ સૈદ્ધાંતિક છે. રુથરફોર્ડે જે ગણતરી કરી એના પરથી મેળવેલા પરિણામો છે. રેડી? તો જેમ પ્રકિરણ કોણ નાનો એમ પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા વધારે, અને જેમ પ્રકિરણ કોણ મોટો એમ પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા બહુ જૂજ જોવા મળે છે. તો આ છે આ પ્રકિરણ પામતા આલ્ફા કણોની સંખ્યા માટેનો પ્રકિરણનો પ્રયોગ ગાઈગર અને માર્સડનનો, રાઈટ? તો તમને આના ઉપરથી હજી પણ મારે 2-3 પોઈન્ટ તમને કહેવા છે આના ઉપરથી. એક તો ખાસ પોઈન્ટ છે એક ઇમ્પેક્ટ પેરામીટર અને બીજું છે ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ, જે તમારી સામે હું રજૂ કરું છું. ઓકે, એટલે તમને બી ખ્યાલ આવી જશે, રાઈટ?
તો એ જે મેં લખ્યું છે એ જ વસ્તુ છે, જોઈ લો. મોટા ભાગના આલ્ફા કણો નું પ્રકિરણ ખૂબ જ નાના કોણે થાય છે, મીન્સ કે 10ની 15 ડિગ્રીના કોણે. કેટલા? તો કે 10ની 5 ઘાત જેટલા. રેડી આવ્યું? સેકન્ડ પોઈન્ટ જોયો, જ્યારે આલ્ફા કણોનું ફક્ત 0.1% એટલે કે 80 જેટલા કણોનું પ્રકિરણ 1.5 અંશના કોણે થાય છે, એ બી મેં તમને રજૂઆત કરી. અને જેનું બેકવર્ડ દિશામાં પ્રકિરણ થાય છે એટલે કે 180 ડિગ્રી, એની સંખ્યા તો બહુ જ 10ની 4માંથી 1 જેટલું જ થાય છે. જે ત્રણેય પોઈન્ટ મેં તમને આલેખ પરથી રિપ્રેઝન્ટ કર્યા, જે ગાઈગર અને માસ્ટરને રજૂઆત કરી હતી. It's okay, ready? તો આ તમને ખ્યાલ આવી ગયો ને? ઓકે, જે મેં તમને રજૂઆત કરી હતી. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.